ભગવાન.
બધા જ તમારા ભરેલા કોઠારો બળીને ભસ્મ થઈ જાય. એ શરણાગતિનો છે. આ આટલું સમજાવવા માટે મેં આ છે ને હા.
Economy drive mode activated.
તમે રાઈટ હોય એક બાજુ તમને હું જલ્દી પૂરું કરવું છે, પણ મારે ફાસ્ટ ગાડી હાંકવી પડે. પણ મારે એમ થાય કે આ શરણાગતિ વગર સમજાય નહીં. એને શરણે માથું મૂકો
હા, આણે કાલ તો ગઈ હતી.
હમ.
અને કોઠારો ખતમ.
અર્ટિકાને.
આટલું સહેલું ક્યાં મળે?
હમ.
બીજા તો બેઠા છે ભોગવી ભોગવીને મરી જાય તો
જી.
પરમ દિવસે વોકિંગ કરવા નતો આવતો ત્યારે રહે છે.
અંત ના આવે. અને એને શરણમાં માથું મૂકીને કહી દે, હું પ્રભુ તમારો છું.
હમ.
તો કે ચિંતા માં શું છે? કોઈ ચિંતા કરી કર્મની સામે તો જોઈશ નહીં. તારા સંચિત કોઠારો બળીને બસ. આ શરીરનું ભોગવા જેટલું છે એટલું ભોગવી લે. એમાંય તને જ્યાં જરૂર પડશે ત્યાં બધી વધઘટ કરી આપી. શું કામે મૂંઝાય છે તું? મારે ખોળો બેઠો શું કામે મૂંઝાય છે? એમાંય બાદ બાકી કન્સેશન જ્યાં ડિસ્કાઉન્ટ માંગે ત્યાં આપીશ. પણ તું જે ખા, જો ગીતા કે તું જે પીએ, જે કરે, જે ખાય, જે પીએ, જે કાંઈ કરે એ બધું
ખોલવા
હા હા.
મને અર્પણ કરીને કરજે. આટલી શરત રાખજે. જે કાંઈ તું યજ્ઞ કર્મ કરે તો મને રાખીને કરજે. જો વચમાં બીજા કોઈ દેવતાઓને રાખીને કર્યું તો પછી પાછા નવા આવે છે એ પડીકા હું ખોલવા નહીં જાઉં. બહુ સમજવા જેવું છે. આ તો હું તને ફટાફટ સમજાવવા કોશિશ કરું છું. એક જુહો છે, જે કઈ કરે દાન વ્રત તપ જપ ખાવું પીવું હરવું ચરવું બધું
આમથી લઈ લઉં સીધી ગુરુકુલ બાજુથી.
ના, અહીંયા નહીં, આ સોલા ભાગવત થી સીધી લઈ લેવાય.
મને કેન્દ્રમાં રાખીને કરજે. તમ તારે બિંદાસ થઈને આ દુનિયામાં ફર, જલસા કર.
એમ ગુરુકુલ શું કરવા જવું પડે ફરવા?
હું બેઠો છું, હું બેઠો છું. પછી કોઈ
આપડે આયા હતા ને
હા.
દેવતાઓ નવે ગ્રહ જેને નડતા હોય નડશે, તને આંગળી નહીં ચીંધે.
ગઈ વખતે ને એ રસ્તે. અહીંયા ક્યાંય ઓલું નહીં ખોદકામ નડે.
હું બેઠો છું અને કોઈ ચીંધે અને કોઈ કરે તો મારું નામ દઈ દેજે. જા. અને વાત એ સાચી છે. આપણે કોઈ પોલીસ નડવા આવે ને આપણે કે ભાઈ નરેન્દ્ર મોદી ફોન કરી તો છે ને. આ શરણાગતિનો મહિમા કે આવો સહજાનંદ સ્વામી કે આવો, ચાલો જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે એ આજ ધર્મ વંશીને દ્વાર નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે. આવો ને માગવા, રોકડું બેઠો છે કે આવો સહજાનંદ સ્વામી, આવો પ્રેમાનંદ કે આવો, આની પાસે માગો, આ ધર્મનંદન શ્રી હરિ પાસે, ઘનશ્યામ પાસે માગો, સહજાનંદ સ્વામી પાસે માગો. દેવા જ બેઠો છે, રોકડું લઈને બેઠો છે. દાદા ખાચરને પરણાવા ગયા છે નાગપાલ વરુ, એમના સસરા શ્રીજી મહારાજ, એમની દીકરી બહુ દિવ્યાત્મા મુક્તાત્મા, એટલે એ જસુબાને લીધે એમની સાથે સગાઈ થઈ જસુભાઈની. પણ એમના પિતાજીને પાપના પર્વત, પર્વત શું પર્વતનો પર્વત, એક પર્વત નહીં, પર્વતનો જ પર્વત. એ તો વેવાય થાય એટલે આમ બધા સંબંધીને સામે જ બેઠા હોય. વિદાયની વાત હતી જાનની. મહારાજ કેવા કરુણાળુ, સહજાનંદ દયાળુ બળવંત બહુનામી. એ દયાળુ છે અને પાછા કેવા છે? બળવંત છે. ઘણામાં દયા હોય પણ કરી ન શકે, શું કરવું? હવે આપણને 10,000ની જરૂર હોય એટલે વાત એની સાંભળીને આપણા આંખમાં આંસુ આવી જાય, પણ ખિસ્સામાં 5 પૈસા ન હોય શું કરવું? એને દઈ દેવા હોય પણ શું દેવું? બળવંત નથી. બળવંત છે પાછો આપણો સહજાનંદ, દયાળુ છે ને પાછા કેવા છે? બળવંત. સહજાનંદ દયાળુ બળવંત બહુનામી, ઘણા નામ છે. જે તમારા યાદ આવી જાય એ તમે ફટકારી દો. હરી તારા નામ છે હજાર, કય નામે લખવી કંકોતરી, રોજ રોજ બદલે મુકામ, કયા ગામે લખવી કંકોતરી. અરે બહુ નામ છે, પણ વાંધો નહીં, ગમે તે નામે એડ્રેસ કરી દો ને. એક ગાંધીજીને ખાલી ચશ્મા દોરો તો સાબરમતી આશ્રમ ટપાલ પહોંચી જતી હોય. વિશ્વમાં ભરે ખાલી આ પોસ્ટકાર્ડના સરનામાની જગ્યાએ ખાલી ગાંધી ચશ્મા દોરી નાખો તો સાબરમતી કાગળ પહોંચી જતા હતા. તો આપણા બહુનામીના ગમે તે ભાવે પુકારે તો એના આપણા ટપાલ એની પાસે પહોંચે નહીં, પહોંચી જાય. ખાલી સ કરો ને તો નિષ્કુળાનંદ સ્વામી ગમે ત્યાં પહોંચી જશો. સહજાનંદ આખું ન બોલાય, પણ સ બોલશો ને ભાવથી તોય પહોંચી જશો. એટલો મહિમા છે. આખું સહજાનંદનો તો મારાથી મહિમા નથી કહી શકાતો, એવું નિષ્કુળાનંદ સ્વામી કહ્યું છે. તો નાગપાલ વાળું સામે બેઠા મહારાજને દયા આવી. મહારાજ કે શરણે થાવ, સત્સંગી થાવ. નાગપાલ કે મહારાજ મારા પાપ કોણ લે? એને ખબર તો હોય ને. મહારાજ કે હું તમારા પાપ લે. રેવા દે, ચંદ્ર જેવું મુખડું મલમલ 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 થાય છે અને મારા પાપ લેશો ને શ્યામ તાવડીના તળા જેવું થઈ જશે. મહારાજ કે અમે પાપથી બીતા નથી, અમે અનેકના પાપ છોડાવ્યા હશે, પણ મારા જેવો કોઈ ભટકાણું હોય. પાપનું અભિમાન હોય. આ જેલમાં જે ગયા હોય ને એમાં પાછા જુનિયર સિનિયર હોય. એમાં જે 5-10 વર્ષથી બેઠો હોય ને તો મોટી મૂછો કરીને હવે જા જા તું શું ગુના કરતો હતો, મારી જેવા તારાથી ન થાય, એનાય ફાંકા હોય પાછા. હા, એ તો ત્યાં જાય તો ખબર પડે. આ જેલની અંદર તો ઘણા નિર્દોષ જાય છે અને ત્યાંથી શીખીને આવે, માસ્ટર થઈને આવે છે, કારણ કે દુનિયાના માસ્ટર અંદર બેઠા હોય. અહીંયા એક ગુનો માંડ માંડ થતા થઈ ગયો હોય, પણ પછી ઓલા આખી જિંદગી ગુના કરવામાં હોશિયાર થઈ જાય. રાત દી ઓલાની પાસે કળા શીખવાની. બોલો, એટલે આમાં બધાની કેટેગરીઝ પ્રમાણે જેલ જુદી જુદી હોવી જોઈએ, પણ આપણા આઈડિયા કોઈ પૂછે નહીં ને.
પૂછે તો આપણે કઈ ભાઈ તમારે ગુજરાતમાં જેટલા ડોક્ટર જોતા હોય, જેટલા એન્જિનિયર જોતા હોય, જેટલા શિક્ષક જોતા હોય, બીએડ પ્રોફેસર જોતા હોય, એટલી બધી સીટો રાખો ને બીજા બધાને ભરોસો શું કરવાને? બેકાર શું કામ બનાવો છે? એને એની અનુભૂતિ પ્રમાણે લાઈનો ગોઠવી આપો, કોઈ ભૂખે ન મરે. પણ આ તો બધું ખરેખર નીતિ થઈ શકે. પણ આ તો બધું શું છે, અંદરથી બધાને કટકીઓ કરવી છે, એટલે આડે ધડ
ઓલામાંથી ચાણક્યપુરી થઈ.
આગળથી આમ સીધું
જે તે કોલેજો જે તે બધું સેલ્ફ ફાઇનાન્સ થાય, એટલે આ બધા બેકારી વધી જાય.
ઇન્કમ ટેક્સ નીકળીને સીધા દિલ્હી દરવાજા આપણે પહોંચી.
નહીંતર બધું વ્યવસ્થિત ગોઠવે તો શું 5 કરોડ જનતાને પેટ ભરવું? આટલો મોટો ઇલાકો આપ્યો, આટલો સાગર કાંઠો આપ્યો, આટલી સરસ મજાની સૃષ્ટિ આપી, આટલા જળ આપ્યા, આટલા નર્મદા આપ્યા, આટલા નદીઓના વહેણો આપ્યા, આટલા માણસના આખા વિશ્વમાં ન હોય એવી ભુજામાં તાકાત આપી, અને માણસ દુઃખી રહેતો છે.
અહીંના આશ્રમ રોડ જતું રહેવું, લાલ દરવાજા જતું રહેવું હોય તો જતું રહેવાય.
હાથે કરીને દુઃખી થાય એવા ધંધા કરીએ છીએ 5 રૂપડી માટેથી, નહીંતર કાંઈ ન થાય. બધું આયોજન કરો શું થાય? તમે તમારા નાના પરિવારમાં 5 જણા હોય એનું આયોજન કરો છો, ક્યાં ભૂખે મરો છો? કોઈ એકને ડોક્ટર બનાવો, એકને એન્જિનિયર બનાવો, એકને વકીલ બનાવો, માંદું પડે ડોક્ટર કામ આવે, કેસ કોઈને કરવો હોય તો વકીલ કામ આવે, મકાન બાંધો તો એન્જિનિયર કામ આવે, અને એકને પોલીસ બનાવો છો કે કોઈને એને લડવું હોય તો બંદૂક લઈને આવી જાય. તમે આયોજન કરો છો તો ગુજરાત સરકાર આયોજન ન કરી શકે? કરી શકે. એટલે એને એનો ફાંકો. એટલે પછી એક આવડી મોટી પતરાની પેટી લેતા આવ્યા, મોટી ટંકડી જેમ દેશી ભાષામાં કહેતા, મહારાજની પાસે મૂકીને મહારાજને ખોલી, દોરાથી ભરેલી. મહારાજ કે આ શું છે? નાગપાલ વરુ કે હું એ જ કહું છું, આટલા તો બ્રાહ્મણ માર્યા છે, હું જે બ્રાહ્મણને મારું ને એને જનોઈ કાઢી લેવું, આ જનોય છે. બધા જોઈ રહ્યા હતા, બધા કેટલાય કીધું મહારાજ આને રેવા દો, અડતા જ નહીં આને, આ પાપનો પહાડ, આટલા તો બ્રાહ્મણ માર્યા છે. એટલે મહારાજ હું કહું છું ને, જે છે હું ભોગવી લઈશ. મહારાજ કે સહજાનંદ દયાળુ બળવંત વરુ નાગપાલ વરુ, તમારા જેવાને જ પવિત્ર કરવા માટે અમારા આ ચરણારવિંદ પૃથ્વી ઉપર આવ્યા છે, જરાય તમે બીવો નહીં.
ક્યાંય હરખું ના હોય કોઈ.
તોય નાગપાલ વરુ કીધું મહારાજ મને તમારી દયા આવે છે, એને મહિમા તો હોય ને નજીક. મહારાજ કે ના ના, તમારા હાથ લાવો, અંજલિ લઉં, જળની મૂકું અને હું તમને શરણે લઉં, તમારા બધા જ પાપ વાળીને ભસ્મ થઈ છે. લ્યો ત્યારે હાથે કરીને કોઈ કુવામાં પડવું હોય તો કોણ ના પાડે? મહારાજ હાથમાં હાથ લીધો, જળ લીધું અને મહારાજે જળ સંકલ્પ કરી નીચે મુકાય. કાળમીણ પથ્થરની શિલા હતી, એમ ઇતિહાસ એમ કહે છે શિલામાં તિરાડો પડી. પાપનું જળ મૂક્યું, પથ્થરની શિલામાં તિરાડ પડી. જોઈ રહ્યા બધા. મહારાજ કે ખરેખર આટલા પાપ છે, પણ જો એ તમારા પાપ તમારામાંથી નીકળી અને બહાર આવી ગયા, પથ્થર ફાટી ગયો એવા પાપ છે, પણ તમે શુદ્ધ થઈ ગયા છો. અને ખરેખર એનું મુખ મલકી ગયું. એને પણ એમ થઈ ગયું કે મને સહજાનંદ સ્વામી ઉદ્ધાર કર્યો છે, એના પાપ બળીને ભસ્મ થઈ ગયા. આ શરણાગતિનો મહિમા છે. તમે કયો શરણાગતિમાં કાંઈ નથી. હવે આ ભોગવ્યા વગર છૂટકો ન થાય અને કરોડો જન્મ સુધી પાપ કે દુઃખ ભોગવે તો અંત આવે નહીં. એ આટલું બેસીને શરણાગત થાય ત્યાં બળીને ભસ્મ થઈ જાય.
કેટલી મોટી વાત છે વિચારો. એટલે પછી આ જે આમ પહેરી છે ને એ સામાન્ય નથી. દેવીએ પછી આપણે આવતે વખતે રાખશું. વિશેષપણે જે કઈ વાતો છે એ લેશું. અહીં આપણે પૂરું કરીએ. શરણાગતિની ટીકા ઘણા કરતા હોય છે, આશ્રયની, સત્સંગી થવાની, ભગવાનની શરણે જવાની, કંઠી પહેરવાની, આ બધી વિધિઓની પણ આજના બુદ્ધિશાળી ઘણા લોકો ટીકા કરતા હોય છે, પણ એને હજી આ મહિમાની ખબર હોતી નથી. એ એનું ભોગવે જે કરતા હોય, પણ આપણા ગળામાં તો આવી ગઈ છે ને, એની ઇજ્જત રાખીએ અને એનું બળ રાખીએ, એનો મહિમા સમજીએ. હાથમાં આવ્યું છે ને એ છૂટી ન જાય એનો ખ્યાલ રાખજો. રાત્રે સૂતવાનું થાય તો એ સ્વામિનારાયણ સ્વામિનારાયણ માળા કરતા કરતા, ભજન કરતા કરતા પાપના વિચારો મૂકી આ મનુષ્ય દેહ મળ્યો છે. જરૂરિયાત પડતા ભોગ વિલાસ તમે નહીં માગો ને તોય ભગવાન તમને દેશે. તો શા માટે એના પર મન એને એંગેજ કરી કરીને વધારે પાપના પોટલા બાંધવા? જરૂરી છે એ દીશે. જરૂરી છે તમને દીકરા દીધા, જરૂર હતી તમને પૈસા દીધા, જરૂર હતી તમને ગાડીઓ દીધી, જરૂર હતી તો તમને પરણાવી દીધા, કોઈને વાંઢા ન રાખ્યા, બધાને ઘર બારે વસાવી દીધા. તો હવે બિનજરૂરી સંકલ્પો કરીને પાપ શું કરવા? જોઈએ બધું આપે જ છે. એટલે ભગવાનને સંભાળવાનું, ભગવાનની સ્મૃતિ રાખવી, એના નામનો જપ કરવો. સીધું સાધુ લેવું. કલિયુગ કેવલ નામ આધારા, સુમીર સુમીર નર ઉતરે પારા. ઊંધે માથે તપ કરનારા નથી પામતા. 14 વર્ષ સુધીના થાંભલા થઈ જાય ઊભા રહેનારા તપસ્વીઓ છે, પંચાગ્નિ તાપનારા છે, વનમાં ઉઘાડે રખડનારા તપસ્વીઓ છે. એવું આપણે કાંઈ કરી શકવાના નથી. તો સહેલામાં સહેલું જીભ આપણી, સમય જોઈએ ને બીજો ખાસ, હાલતા જતા કામ કરતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ જપ કરી રાખો તોય ચોખા થઈ અને બધા પાપમાંથી દુઃખમાંથી છૂટી જવાય એવો ખજાનો મળ્યા પછી દાખલા રે તો આપણી છે. હવે આવતા વખતે આપણે થોડું શરણાગતિનો મહિમા અને આની અંદર હજી ઘણું થોડું ઘણું સમજવા જેવું છે એ સમજીશું. અહીંયા આપણે પૂરું કરીએ. સહજાનંદ સ્વામી મહારાજ. શરણાગત શરણે આવેલો, પાપ પર્વતમ, પાપનો પર્વત ભલે ને હોય,
સીધી જ લઈ લઉં ને તો.
સીધી જ.
ગણયિત્વા ન તદીય, એના એ બધા જે કાંઈ પાપ છે એને ન ગણીને તદીય સદગુણમ, તેનો સદગુણ અણુમપ્ય અતુલમ હિ મન્યતે, એક અણુ જેટલો એવો કોઈ પણ સદગુણ હોય એને પર્વત જેવડો અપાર માનનારા એવા સહજાનંદ સ્વામીને હું ભજું છું. પર્વત જેવડા પાપો હોય તેને નથી ગણતા. ઘણું બધું આમાં સમજવા જેવું છે, ક્રમથી બધું આવશે. અત્યારે હજી આપણે પેલા વિચાર એ કરીએ છીએ, આગલા ચેપ્ટરમાં એ કહ્યું કે શરણાગતિનો મહિમા શું છે. આપણે જાગતા સૂતા એટલે કે સ્વપ્નમાં જાગ્રતમાં દેહથી ક્રિયા કરીએ, મનથી પણ કરીએ, ક્ષણ ક્ષણ અનેક કર્મો કરીએ છીએ અને બધા જ કર્મોના પાપ પુણ્ય થાય છે. એવા એક માણસના 40, 50, 60, 70, 80 વર્ષની જિંદગીમાં એટલા બધા જાગતા સ્વપ્નમાં મનથી, વાણીથી, ક્રિયાથી ત્રણ સોર્સ છે અને ચોથો સ્વપ્ન અવસ્થાનો પણ સોર્સ છે કર્મ કરવાનો.
સીધી.
એટલા બધા કર્મો 40, 50, 60 વર્ષની જિંદગીમાં કરે છે કે જે 84 લાખ યોનિમાં ફરે તો પણ એ કર્મના હિસાબ ખૂટતા નથી. એટલા પાપ બંધાય છે, એટલા કર્મ બંધાય છે,
આ તો ઓલો આવી ગયો ને.
અંકુર ચાર રસ્તા અંડર બ્રિજ બંધ.
પુણ્યશાળીને એટલા પુણ્ય બંધાય છે. હવે
સીધું જ
ભાવ
એ બધી
જવાનું.
જવા દે.
કર્મ નિર્જરા એટલે બધા કર્મો ખલાસ થાય ત્યારે જીવ મોક્ષને પામે. એટલે આ કર્મોને ભોગવી લેવા એ તો કેવું છે, ભોગવીને ખૂટાડવા, ખલાસ કરવા, તે સાગરને ઉલેચવા જેવું છે. સાગર તો ગમે તેવી મશીનરી કે ટેકનોલોજી મૂકો તો મહાસાગરો, હિન્દ મહાસાગર, અરબી સમુદ્ર કઈ ઉલેચાય નહીં.
કામેશ્વર મહાદેવ વાળો રસ્તો છે,
તો એવા અનંત કર્મો આપણને વળગ્યા છે.
સીધી જવા દેવાની. સ્ટેડિયમ વહી જવાનું સીધું.
શરણાગતિનો ત્યાં મહિમા છે કે એ ભગવાનને શરણે મસ્તક મૂકે અને શરણાગતિ સ્વીકારે એટલે દારૂનો લાખમણ દારૂનો ઢગલો પડ્યો હોય એને સળગાવીને ભસ્મ કરવા માટે કે 2-5 મણ અગ્નિ જોઈએ નહીં.
એ બમ્પ આવશે હો બે.
એક જ પેલો સ્પાર્ક વાળો લાઇટર, ગેસ લાઇટર હોય છે, એનો એટલો જ ભિખારો પણ નાની ચિનગારી પણ લાખ મણ દારૂના ઢગલાને બાળીને ભસ્મ કરી નાખે. પણ બીજા કોઈ પણ સાધનોથી ઉલેચવા જાઓ દારૂના ઢગલાને તો ઘણી વાર લાગી જવાની છે.
પણ એક ચિનગારી આવે તો બધું બળીને ભસ્મ થઈ જાય. લાખ વર્ષની અંધકારી ભરેલી ગુફા હોય તો એ અંધકારને દૂર કરવા માટે એક ક્ષણ માટે એક જ દિવાસળીથી પેટાવેલો અગ્નિ બધો અંધકાર કાઢી નાખે.
હમ.
એવું કામ શરણાગતિ કરે છે. અને આપણી સામે એના દ્રષ્ટાંતો છે, કઈ આ લુખી કોરી વાતો નથી. ઉના પંથકમાં માણસા ગામ છે, ત્યાં મામૈયો વરુ થયા. એને બે દીકરા, એક સીધી વરુ અને બીજો વાલેરો વરુ. વાલેરો વરુ જૂની પત્નીના અને સીધી વરુ નવી પત્ની. સીધી વરુ નાનો અને નવી ઘરવાળીનો, એટલે સેજે લાડકો હોય, એટલે છોકરાએ લાડમાં એ બધું બાપુજી પાસેથી બધો જ કબજો પડાવી અને બધો ગ્રાસ ઉપર બેસી ગયો. મોટા ભાઈને એને જે ગ્રાસમાં જે જમીન આવવી જોઈએ, જે કંઈ ભાગ આવવો જોઈએ, એ કંઈ એને આપ્યો નહીં. હવે ક્ષત્રિયો છે, કોઈ પણને જીવાય માટે તો કાંઈક તો આપવું જ જોઈએ. ઘણી વિનંતી કરી, ઘણું કહ્યું, છેવટે એની પત્નીને પણ એના સાસરે મૂકી, પોતે પણ મામાને ત્યાં રહે. અને વરો મામા સાચવે, પણ છતાં ક્ષત્રિયો તો મેણા મારે જ ને કે છોકરો જુવાન થયો, આ બધું છે, અને આ ક્યાં સુધી આ બધું. પછી આને અચાનક ચડી, બાપુજીને મળ્યો, વાતચીત કરી, પણ દુત્કારી કાઢી મૂક્યો. એક તો જુવાની ઉભરતું લોહી હોય અને જેમ તેમ કરીને તિરસ્કાર કરે એટલે એનાથી સહન થાય નહીં.
તારે બાજુ લે.
ક્ષત્રિયો સ્વાભાવિક એ જમાનામાં બારવટું ખેલતા, એ જમાનાના એક પ્રકારના ત્રાસવાદી. એનું બદલાયેલું રૂપ છે અત્યારે. જમાને જમાને હોય જ છે, જમાને જમાને હોય છે. આ ભૂપત ના બધા હતા તો એ આવું જ આવી જ રીતે નિર્દોષોને રંજાડતા, હેરાન કરતા બધું.
સ્ટેડિયમ આવ્યું.
એની પાછળ એને કઈ કારણો હોય, આમને એના કારણો હોય.
ના, એ તો ખ્યાલ આવી ગયો.
અત્યારનો ત્રાસવાદ એટલા માટે વધારે ભયંકર છે અને નોનસેન્સ લાગે છે કે એની પાછળ ધર્મની ગેરસમજણ છે, કોમવાદ છે. એ વિભાજિત પરિબળ જે ધર્મ ઉપર ઊભું થઈ ગયું એ પ્રજાને કે કોઈને ફાયદામાં નહીં, એનો અંત ના આવે. કારણ કે ધર્મ જેટલો શાશ્વત હોય એટલો આ ત્રાસવત પણ શાશ્વત થઈ.
લાલ દરવાજે જવું હોય તો આમ સીધું નહીં
જ્યારે પેલા કોઈ પણ ક્ષુલ્લક કારણોથી, ગરાસથી કે કોઈ માન અપમાનથી બન્યું હોય તો એ ઉકલી જાય એટલે વાત પતી જાય.
કઈ નહીં, હાલો એ
અને મેઇન એકાદ વ્યક્તિ પૂરતું જ હોય, પછી એની ટોળી તો તરફી થાય. હશે એટલે વાલેરો વરુ બહાર વટે ચડ્યા. હવે માણસા ગામની આસપાસની બધી જે ખેતીવાડી, ખેતરો, ખેડૂતો બધાને મારી નાખે, કાપી નાખે. ખેડૂતો હળ ચલાવતા હોય તો ત્યાં જઈને એને ગોળીઓ ઉડાવી દે, જાન લૂંટે, નવ વધુને વિધવા કરી નાખે, જુવાન દુલ્હા હોય એને બધાને જીવતા કાપી નાખે, લૂંટે, સળગાવી દે, મોલાતો, ગાયો, પશુઓ, ઘોડાઓ બધું ઉઠાવી જાય. ખૂબ રંજાડો કરે, ત્રાસ ત્રાસ પોકારા. અને એ બધું જ આવું કામ પતાવી અને એ ગીરના જંગલોમાં, ઉના પંથકના જંગલોમાં છુપાઈ જાય. એમાં એકવાર ગુણાતીતાનંદ સ્વામી જે ઉના પંથકના ગામડાઓ જે નાઘેર પ્રદેશ કહેવાય છે એમાં સત્સંગ માટે ફરતા હતા. અને એમાં એ જંગલ પ્રદેશમાં નીકળ્યા અને એમાં સાથે હરિભક્તો બધું ટોળું, જૂથ ઝુંડ મંડળ ધૂન ભજન કીર્તન કરતા જતા હોય, પણ સામે આ વાલેરા વરોના બારવટિયા જે માણસો કંપનીના ટોળીના એ બંદૂકો લઈને સામે આવી ગયા. સાધુઓ સાથે એને કઈ ઓલું હતું નહીં, પણ સાથે હરિભક્તો હતા, એ તો કઈ સાધુ નહોતા ને, એટલે એમની પાસે તો હોય જ કઈ. એટલે બંદૂકો તાકી, તમારી પાસે જે હોય એ લાવી મૂકો. એટલે ગુણાતીતાનંદ સ્વામી કે ભાઈ આ તો અમારી સાથેના બધા ભક્તજનો મંડળ છે. હા મહારાજ કે બરાબર છે, તમે લોકો ભજન કરો, એ ભજન કરે એનો વાંધો નથી, પણ અમે ભજન કરનારા નથી, અમારો તો આ ધંધો છે, મહેનતથી કમાણી કરીએ છીએ, અમે હરામનું કાંઈ ખાતા નથી, બાવડાના બળે મહેનત કરીને અમે પૈસો લઈએ છીએ, એટલે જે હોય તે આપી દો. ગુણાતીતાનંદ સ્વામી કે ભાઈ આ તમે કોની ટોળીના બધા માણસો છો? પેલો કે અમે વાલેરા વરુની ટોળીના માણસો. તો સ્વામી કે એ આમાં કોણ છે? કે ના એ તો અહીંયા નથી, એ તો અડ્ડા ઉપર બેઠા છે. તો સ્વામી કે ભાઈ જેને જોઈએ છે, જેને તમને મોકલ્યા છે એની પાસે લઈ જાઓ ને, અમે એમના સહર્ષ આપી દેશે બધા, પણ તમે શું કામ વચ્ચે લૂંટાવા આવ્યો છો, અમને ત્યાં લઈ જાઓ.
એ વગર અમે કઈ નહીં આપીએ.
જમણી સાઈડ દિલ્હી દરવાજા
પેલાને વાત વ્યાજબી લાગી કે સામેથી આપી જ દેવાના હોય તો મારઝૂડ કરવી નહીં.
એ તો આગળ
ચાલો બતાવીએ તમને. આ બધાને લઈને બારવટીયાઓ આવ્યા. ત્યાં વાલેરો વરો બેઠા હતા, બાજુમાં બંદૂક લઈને. આ બધું ટોળું જોયું, બંદૂક સંભાળી લીધી. પણ આગળ સાધુ ગમે તેવો આ દેશનો દુષ્ટમાં દુષ્ટ માણસ હોય તો ભગવા લુગડાની તો ઇજ્જત રાખે જ છે આજે પણ. એ ગમે તે હોય તો છેવટે એમ બોલશે કે સાધુ છે ને જવા દે. એટલે વાલેરા વાળું જોયું કે આ તો સાધુ હોય. એકદમ નજીક આવ્યા એટલે ગુણાતીતાનંદ સ્વામીને તો જોઈને તરત પેલા પગમાં પડી ગઈ. અરે મહારાજ, અહીંયા ક્યાંથી આપ? કે ભાઈ અમે તો લૂંટાવા માટે જ આવ્યા છીએ, અમને કોઈ લૂંટવા વાળો મળે તો અમે ગોતતા
અહીંથી લઈ લઉં.
સીધી જવા દે, વાંધો નહીં.
હતા, તમે લૂંટવા વાળા મળી ગયા, તમારું કામ થઈ ગયું.
નહીં, ઓલો કાચા કૂચી ઓલા ઊભા છે પાછા હરિભક્તો.
આ જવાબ તમે જુઓ, અમે તો લૂંટાવા માટે જ આવ્યા છીએ, લૂંટાવા માટે
આમ સીધી જવા દે.
આમ
આમ આમ આગળ
જ નીકળીએ છીએ, લૂંટાવા માટે જ ફરીએ છીએ. અમને એમ હતું કે રસ્તામાં ખેપ ખાલી જશે, ત્યાં તો સામેથી લૂંટવા વાળા મળ્યા, એટલે અમે સામેથી લૂંટાવા આવ્યા છીએ. હવે તમારે જે લૂંટવો હોય લૂંટો. હા, એ ગજબ વાત કોણ કરે ભાઈ? એટલે પેલો કોઈ મહારાજ તમે શું વાત કરો છો, મને કઈ સમજાતું નથી. તમારે જે લૂંટવું હોય લૂંટો ને, પણ તમે વાલેરા વરુ, અમે તમારા વિશે ઘણું સાંભળ્યું, તમે ખૂબ ત્રાસ વર્તાવો છો, હાહાકાર છે, આ ઠીક થાય છે? તો કે મહારાજ હું શું કરું, મારો બાપ મને મારો ગ્રાસ દેતો નથી, નાના ભાઈએ બધું પડાવી લીધું છે, તો પછી અમે આ ક્ષત્રિયો બારવટું નાખી લે તો શું કરીએ?
અહીંથી આગળથી ડાબી સાઈડ આવે બરોબર.
અમે કઈ મોઢામાં પગરખા લઈને એના પગમાં પડીએ? અમારા લોહીમાં ન હોય, નાકે દમ લાવી દઈએ એટલે મરી જઈએ, પણ અમે આવી રીતે તો કઈ ગાયની જેમ એના પગમાં પડીએ નહીં.
હા,
બાપ હોય તો શું?
આગળ જાઓ એટલે ઓલું આવે બે આ મેટ્રોનું સ્ટેશન જમણી સાઈડ ઘી કાંટા.
સ્વામી કી વાત, તમારો બે ભાઈનો પ્રશ્ન, નિર્દોષ પ્રજાને શું કરવાનું? અને તમને ખબર છે
એ રાજલક્ષ્મી ટોકી જ હતી પહેલા, કોમ્પ્લેક્સ બનાવી નાખ્યા.
કે આ નિર્દોષ પ્રજાને લંજાડેલા પાપ એના ફળ ગત જન્મોના કંઈક હશે ત્યારે આજે તમને રખડવાનો વારો આવ્યો. કર્મના હિસાબ વગર કોઈ દિવસ કંઈ પણ થતું નથી. કાષ્ઠ અને અગ્નિ ભેળા થાય તો જ અગ્નિ ભડકો પકડે.
આ સિલાઈ મશીનોનું બધું આજુબાજુ બધે સિલાઈ મશીનો વાળા.
એમ કાંઈક એવું હશે તો જ તમારે પરીક્ષા આવ્યા છે.
જેથી કરીને તમારે સુખ સાહેબી પેલા હતી છતાં આજે રખડવાનું ભટકવાનું આવી રીતે થયું છે.
જમણી સાઈડ.
હા, ઓલું મંદિર આવ્યું.
તો હજી આટલા બધા કર્મો બાંધીને ક્યાં જશો? સ્વામીની વાણી એકદમ વહેતી થઈ ગઈ, આંખમાં આંસુ આવી ગયા, પગ પકડી લીધા મહારાજ કે મને જો મારો ગ્રાસ મળતો હોય તો મને આ પાપ કરવું ગમતું નથી અને મારે ન કરવું જોઈએ એવું મારું દિલ પણ કહે છે, પણ મજબૂર છું. સ્વામી કે ગ્રાસ મળી જાય તો મૂકી દો. તો હું મૂકી દઉં.
મંદિર બનાવતા હતા, આ વાસમાં રહેતા, ભગવાન ઉતરતા.
સાવ સાચું, સાવ સાચું. તો ગ્રાસ તમને તમારો બાપ સામે આવીને આપે.
સામે ચોતરો હે,
ના સ્વામી, એ તમે ભૂલ ખાઓ છો. મહારાજ, મહાત્માજી, મારો બાપ બહુ જડ માણસ છે ને એ સામે આવે એ મારે.
વચ્ચો વચમાં
સ્વામી કે પણ તમારે સામે આવે તો
આગળ જોવા દે ગાડીની આગળ.
મને નથી વિશ્વાસ. અરે 7 દિવસમાં તમને તમારો ગ્રાસ મળે, હું મહિનાઓને ક્યાં બહેતલ આપું છું? 7ને દિવસે તમારા પગમાં તમારો ગ્રાસનો ઢગલો થાય તો માનજો કે જુનાગઢી ગુણાતીતાનંદ મને ભટકાણો હતો.
આ દુકાન પાસે દબાવો, એક્ટિવા આમ છે.
તમારે 7 દિવસે તમારો ગ્રાસ આવી જાય.
તો અહીં ગાડીઓ ભરાવાની, અંદર નહીં જવા દેતા એટલે.
7ને દિવસે તમારો ગ્રાસ તમારી પાસે હોય. મહારાજ, વાતો તો અમૃત જેવી લાગે જ છે, પણ ગ્રાસની વાત તો અમૃતથી અમૃત લાગે છે.
મહારાજ.
કારણ કે આ ભટકવું સ્વામી, બધું ખાવા પીવાનું બધું મળે છે, પણ આખરે ભટકવું એ ભટકવું છે. વન વગડામાં છુપાતું રહેવાનું. રાત્રે સૂતા હોય તો બે જણા જાગતા હોય, બે સૂતા હોય તો બે જણા જાગતા હોય, કૂતરા જેવી.